ક્યાંથી આવો તમે?
મુંબઈથી.
બોમ્બે થી.
જમવાનું સારું છે.
જમવાનું સારું છે. શું પ્રાઇસ લે?
30 રૂપિયા.
30 રૂપિયા.
30 रुपये में अच्छा टेस्टी खाना दिया गया।
30થી કરી અને બપોરે 2 વાગ્યા સુધીનો અમારો ભોજનનો ટાઈમ ટેબલ છે.
મિત્રો, આપણે અત્યારે દ્વારકાની અંદર છે. તમે પાછળ જે સીડીઓ જોવો છો એ આપણી છપ્પન સીડી કહેવાય છે. એની બાજુમાં તમને ખબર હોય, બ્રાહ્મણોના જે એ લોકોને દક્ષિણા મળે છે એના ફંડથી અહીંયા ભોજનાલય હલાવે છે. તો આપણે એનું પણ અંદર જઈને શૂટિંગ કરીએ અને ચાલુ થયા તો લગભગ 4 વર્ષ જેવું થઈ ગયું છે. તો આપણે ટ્રાય કરીને પૂછીએ કે એમાં અત્યારે શું શું ફરક છે એ આપણે અંદર જઈને જોશું. તો તમે સાથે બન્યા રહેજો. શકો છો, સીડીની બાજુમાં જ એ લોકોનો ગેટ છે, તો ગેટની અંદર આપણે જાશું. આરામ માટે, વિશ્રામ માટે તમે બહાર કહો તો લોકર છે. વિશ્રામ માટે પણ ઘણી બધી વ્યવસ્થા આ લોકોએ કરેલી છે અને ભોજનનું કૂપન કાઉન્ટર સામે છે. તો ભોજનની જે ટિકિટની જે કૂપનની ટિકિટ છે તેના 30 રૂપિયા છે. કોઈ પણ વ્યક્તિના 30 રૂપિયા આપીને અનલિમિટેડ તમે જમી શકો છો. અને સામેની સાઈડમાં સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા છે. અહીંયા તમે આરામ પણ કરી શકો છો. જો કેટલી બધી ભીડ છે. બધા માણસો માટે લાઈનથી આવવાનું, થાળી અને બધું મળી છે. બેસવા માટેની પણ ઉત્તમ વ્યવસ્થા છે અહીંયા, એ પણ તમને હું બતાવીશ. જમવામાં ઢોકળી છે, બાજુમાં શીરો છે, શાક છે, દાળ ભાત છે, બટાકાનું શાક છે. તમે જોઈ શકો છો યાત્રિકો રોજના લગભગ હજારો ભક્તો અહીંયા જમે છે. મિત્રો, બેસવાની વ્યવસ્થા પણ અહીંયા દાન પેટી પણ મૂકેલી છે. કોઈ પણ દાન કરવું હોય તો પણ તમે અહીંયા કરી શકો. અહીંયા પાણી પીવા માટેની પણ વ્યવસ્થા છે. બાજુમાં બધા સાફ સફાઈનું કામ પણ કરે છે. कहाँ से आ रहे हो?
सिवनी डिस्ट्रिक्ट।
सिवनी डिस्ट्रिक्ट का कौन सा जिला लगता है?
है?
कौन सी जगह है पे?
द्वारकापुरी आए।
अच्छा, द्वारकापुरी धाम। यहाँ पे जो आप खाना खा रहे हो कैसा है?
खाना बढ़िया है।
खाना बढ़िया है, पेट भर के देते हैं?
जी।
अच्छा, खाने में तो कोई दिक्कत नहीं है?
कोई तकलीफ नहीं।
ક્યાંથી આવો તમે?
મુંબઈથી.
બોમ્બેથી આવો છો. જમવાનું કેવું છે?
જમવાનું એક નંબર છે, બધું સારું છે.
એક નંબર છે. અચ્છા, પણ કેટલા પૈસા લે?
ભાજી બી સારી છે, રોટલી બી સારી છે અને દાળ ભાત, ખમણ ને શેરો બી સારો છે.
બધું જમવા માટેનું બેસ્ટ છે, બરાબર?
વ્યવસ્થિત છે, મસ્ત.
બરાબર છે. કેટલા પૈસા લે?
30 રૂપિયા ખાલી.
30 રૂપિયા. જેટલું જોઈએ એટલું આપે ને?
જેટલું જોતું એટલું પેટ ભરી.
અહીંયાની ચોખાઈ કેવી સારી છે?
સાફ સફાઈમાં બી સારું છે, બધું બધી રીતે સારું છે.
બધું છે. ક્યાંથી આવો છો?
વાપી, વાપી, વાપીથી.
તમારું નામ શું છે?
જતીનભાઈ.
જતીનભાઈ. જમવાનું કેવું છે જતીનભાઈ અહીંયા?
જમવાનું સારું છે.
જમવાનું સારું છે. શું પ્રાઇસ લે?
30 રૂપિયા.
30 રૂપિયા. સાફ સફાઈ પણ અહીંયા કેવી જ છે?
સારી છે.
બહુ સારી છે. અને જમવામાં જેટલું જોઈએ એટલું આપે છે, બરાબર?
હા, એટલું આપે છે. હા,
સારું સારું. તમને કેવું લાગ્યું?
સારું છે.
તમે પેલી ફરે જ આવ્યા કે આની પહેલાં ક્યારે આવેલા?
પહેલી વાર, પહેલી વાર આવ્યા છે.
પહેલી ફરે જ આવેલા.
ક્યાંથી આવો છો મોટા ભાઈ તમે?
बहुत अच्छा रहा हमको यहाँ पे।
બરાબર.
यहाँ की भोजन भी अच्छा रहा, व्यवस्था सही है।
જમવાનું કેવું? જમવાનું કેવું છે અહીંયા?
यहाँ की व्यवस्था सब सही है।
सही है। पैसा कितना लेते हैं?
हाँ, कैसा?
हाँ, 30 रुपीज। 30 रुपये में।
30 रुपये में अच्छा टेस्टी खाना दिया गया।
अच्छा, साफ सफाई कैसी है यहाँ पे?
ठीक है, नंबर सही है ना? सही सही है, ठीक है।
सही है। તમે જોઈ શકો છો, આપણે બે ત્રણ યાત્રિકોને પણ પૂછેલું છે કે ભાઈ જમવા માટેની વ્યવસ્થા શું છે. લગભગ બપોરના 12:30થી 3:30 વાગ્યા સુધી સવારમાં મળે છે અને સાંજના સમયમાં તો યાત્રિકોને બધાને પૂછ્યું કે જમવાનું કેવું છે, તો જમવાનું તો બધા માણસો એવું કહે છે કે બહુ વ્યવસ્થિત છે. તમે પણ કંઈ પણ આવતા હો તો આપણે જે પાછળનો દરવાજો છપ્પન સીડી કહેવાય, એક્ઝેક્ટ એની નીચે આ લોકો બ્રાહ્મણો દ્વારા હલાવવામાં આવે છે. એ લોકોને જે દક્ષિણા મળે છે એના ફંડની અંદરથી એ લોકો હલાવે છે અને 30 રૂપિયાની અંદર અનલિમિટેડ થાળી આપે છે. જમવાનું પણ બહુ સારું છે. આપણે માણસોને પણ પૂછ્યું, તો તમે પણ ક્યારે પણ દ્વારકાની અંદર આવો તો જરૂર અહીંયાની મુલાકાત લેજો.
10:30થી કરી અને બપોરે 2 વાગ્યા સુધીનો અમારો ભોજનનો ટાઈમ ટેબલ છે.
બપોરના આપણે જમવામાં શું શું હોય? બપોરના જમવામાં શું શું હોય આપણે?
બપોરે જમવામાં હોય એક સ્વીટ, નમકીન, દાળ ભાત, શાક, રોટલી, આચાર. અમારે રોજના 1500-2000 માણસનું જમણવાર કરવાનું છે અડધા દિવસમાં.
અડધા દિવસમાં. અને સાંજે પાછું?
અને સાંજે 7થી 10 વાગ્યા સુધી રાતના કઢી ખીચડી, રોટલી, શાક, મગની ખીચડી, કઢી, રોટલી, શાક બનાવે.
બરાબર
કાયમી અમારું 2-2.5-3 હજાર માણસ થાય, સિઝન ઉપર ને મોસમ ઉપર થઈ જતું હોય છે. અને અમારું આ કેટલા ટાઈમથી આ સંસ્થા ચાલે છે.
બરાબર
ગુગરી બ્રાહ્મણ જ્ઞાતિ, હું એનો સેવક ને કર્મચારી છું, બંનેમાં ચાલુ છું. વિનુભાઈ મારું નામ.
બરાબર. તો આનો ફંડ છે આપણે કઈ રીતે અરેન્જ થાય? કઈ ફાળો લખાવો છો કે?
આનું ફંડમાં અમે એક ટિકિટ બરાબર 30 રૂપિયા લઈએ છીએ, ચાર્જ ફૂલ અનલિમિટેડ આપવાનું. અને જે કોઈ ફંડ દાળો આ ફંડ ડોનેશન દઈ જાય એ સ્વીકારીએ છીએ ફંડમાં. મારું નામ વિનુભાઈ રાયમંગિયા.
બરાબર. અહીંયા લગભગ કેટલા માણસોનો સ્ટાફ હશે?
અમારે લગભગ એમ માનો ને 25થી 30 માણસનો મેમ્બરનો રસોડાનો સ્ટાફ, અને નીચે સિક્યુરિટી આ તે બધું થઈને 15 બીજા 50 મેમ્બરનો સ્ટાફ છે અમારે.
રસોડા 15 બરાબર.
બધા કર્મચારી પગાર ઉપરના છે અને આ લોકો રાજસ્થાન છે, એ લોકો પેકેજ ઉપર હાલે.
બધાય પગાર.
કમ્પ્લીટ ડીશ બનાવી અને પીરસી સફાઈ કરી અને આપવાનું એ પ્રમાણે.
બરાબર. અને આ કેટલા ટાઈમથી આપણે ચાલુ કીધું છે?
આ અમારે લગભગ 10એક વર્ષ થઈ ગયા છે ચાલુ છે. હો,
ચાલુ કર્યું ત્યારે લગભગ આપણે 20 રૂપિયા હતા, પાછા પાછા 10 રૂપિયા હતા.
આ પહેલે 20 રૂપિયા 10 રૂપિયા હતા, પછી 20 કર્યા. હવે મોંઘવારીને આ બધું આવતા બધા ટેક્સ એટલે 30 રૂપિયા કર્યા.
બરાબર છે. તો આપણે દ્વાર બરાબર છે.
હા, મોંઘવારા હિસાબે.
સારું, અહીંયાનું બધાને મેં પૂછ્યું છે, બધા લોકોનું કહેવાનું એવું છે કે બધું સાફ સફાઈ વાળું છે.
અને A1 માલ પણ ખરીદી હું કરું, રસોઈમાં ઉપર હું રહું અને શુદ્ધતા જ માલ બનાવીએ અને માલ બધો ક્વોલિટીમાં જ લઈએ અમે, નબળાઈમાં નહીં કશું.
બરાબર
ઘી તેલ બધું સારું લેવાનું.
અને લગભગ આપણે ચાલુ તો આખા વર્ષમાં ક્યારેય બંધ તો હોતું જ નથી, કાયમી માટે હોય.
ના, કશું નહીં. મંદિર ખુલ્લું એટલે અમારું ભોજનાલય ખુલ્લું. ભગવાનનો ટાર થડે અમારે પ્રસાદે આવે ભગવાનનો. અમે તુલસી ચરણ એમાં મિશ્રણ કરીએ છીએ, રાજભોગમાંથી આવે, સવારે મંગળાનો આવે, મિશ્રણ પ્રસાદમાં આપીએ છીએ અમે, આપી દે બધું.
તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે લગભગ કાયમીની માટે 1000-1500 માણસોનું રસોડું ખાલી બપોરના હોય છે, સાંજનું અલગ હોય છે. અને લગભગ યાત્રિકોનો પ્રવાહ આ રીતના કમ્પ્લીટ કાયમી માટે આવવાનો ચાલુ હોય છે. આવતા જાય છે, જમતા જાય છે અને નીકળતા જાય છે બધા પણ. મિત્રો, તમે પણ જોઈ શકો છો આપણે દ્વારકાની અંદર છે. દ્વારકા લગભગ એક જગ્યા આપણી છપ્પન સીડી છે, એની બાજુમાં જ ભોજનાલય આવેલું છે. તમે પણ ગમે ત્યારે આવો તો ત્યાંની મુલાકાત લેજો. બહુ ઘણી બધી વ્યવસ્થા સારી છે, સાફ સફાઈની ઘણી બધી. તો ચાલો મિત્રો, મળીએ હવે પાછા બીજા નવા વિડીયોની અંદર.